સીતારામ. કેમ? હાય. હેલો. કેમ છો? મજામાં? આજે હું તમને કંઈક એક વાત પૂછું, મને જવાબ આપશો? તમે ફળ ખાવશો ઘરે? કોને કહેવાય ફળ? કોને કહેવાય ફ્રૂટ? ફ્રૂટ કોને કહેવાય? પણ ફ્રૂટમાં શું આવે? સફરજન, પછી કેરી, પછી કેળા. એક જણ બોલો, મને સંભળાય. દ્રાક્ષ, પછી ભાઈ આપણે કાલે શું? સ્ટ્રોબેરી. ભાઈ, કાલે શું ખાધું તું આપણે? આઈસ્ક્રીમ ના આવે બેટા ફ્રૂટમાં તો. તરબૂચ. શું આવે? પછી પપૈયું, નારંગી, સીતાફળ. આ બધું મળે ક્યાં ભાઈ? સાણંદ. ક્યાં મળે? સાણંદ થી કોણ લાવે ફ્રૂટ? તમે સાણંદ જાવશો? કોની જોડે જાવશો?
પપ્પા જોડે, મમ્મી જોડે, બેન જોડે.
પપ્પા જોડે, મમ્મી જોડે ને બેન જોડે, બરાબર? અને પપ્પા એકલા ગયા હોય તો ફ્રૂટ લાવે? લાવે ને? અને મમ્મી શાકભાજી લેવા ગયા હોય તો ફ્રૂટ લાવે? ફ્રૂટ ખેતરમાં ઉગે? કોના ઘરે ફ્રૂટનું ઝાડ છે ભાઈ? બધાયના ઘરે છે? શું છે આદિ, તમારા ઘરે કયા ફ્રૂટનું ઝાડ છે? સફરજનનું ઝાડ છે. ઓહો, માધવનગરમાં સફરજન ઉગે છે? હા, પપૈયાનું ઝાડ હોય ભાઈ, પપૈયાનું ઝાડ હોય. અને પછી બીજું શેનું ઝાડ હોય? ચીકુનું. ચીકુનું ઝાડ હોય. શેનું હોય? હે? અને જાંબુડાનું ઝાડ હોય છે ને બધાના ઘરે તો? કોના ઘરે છે? સરસ. બધાયના ઘરે બધાય ઝાડ છે ભાઈ? ચલો, તમને ખબર પડી ગઈ કે ફ્રૂટ ક્યાંથી મળે, ક્યાં લેવા જવું પડે? અને ફ્રૂટ લેવા જાઓ તો ઓલા ફ્રૂટ વાળા ભાઈ તમારી પાસે શું માગે? પૈસા માગે. તમે બધા પૈસા આપો કે તમારી મમ્મી આપે? પપ્પા આપે. સરસ. 1, 2, 3.